આજરોજ ૭૯માં સ્વાતંત્ર્ય દિન નિમિત્તે શ્રેયસ વિદ્યાલય અવાખલના ગામના શ્રેષ્ઠી શ્રી નવનીતભાઈ પટેલના વરદ હસ્તે ધ્વજવંદનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ ધ્વજવંદન નિમિત્તે જિલ્લા પંચાયત સદસ્ય શ્રી શ્રીમતી સુમિત્રાબેન, અવાખલ ગામના સરપંચ શ્રીમતી એકતાબેન, શ્રેયસ કેળવણી ટ્રસ્ટના પ્રમુખ શ્રી અંબુભાઈ પટેલ, અન્ય ટ્રસ્ટીગણ તેમજ ગામના નામાંકિત તેમજ વરિષ્ઠ નાગરિકો, હોશીલા યુવાન યુવતીઓએ દેશની આન બાન અને શાન એવા તિરંગાની સલામી આપવા ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને ગૌરવ વધાર્યું હતું. આ તબક્કે શાળાના બાળકો દ્વારા વિવિધ વિષયો પર પોતાના વક્તવ્યો રજૂ કર્યા તેમજ દેશભક્તિના ગીતોની ખૂબ જ સરસ પેશ્ક્સ કરીને સમગ્ર શાળાના વાતાવરણને દેશભક્તિના રંગમાં રંગી દીધું હતું, જેને ઉપસ્થિત મહેમાનો તથા ગામ લોકોએ આનંદિત થઈને વધાવી લીધું હતું. રિપોર્ટર નરેન્દ્ર વાળંદ, શિનોર સાથે.